પાદરા શહેરમાં જાણીતી એવી જૈન સ્કૂલે હાલના વર્ષે છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એસએસસી તેમજ એચએસસીની અંદર ક્યાંક ને ક્યાંક હાલ પાદરા તાલુકા સહિત જિલ્લા લેવલે પોતાનું આગવું સ્થાન ધરાવ્યું છે. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરીએ તો ટોપર્સ એટલે કે એસએસસી બોર્ડ તેમજ એસએસસી બોર્ડની અંદર છે તે ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર તમામ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકામાં પ્રમાણિકતાથી શ્રેષ્ઠ શિક્ષણ અને શહેર સહિતમાં જાણીતી એવી જૈન સ્કૂલનું તાજેતરમાં ધોરણ 10 અને 12નું બોર્ડનું રિઝલ્ટ આવતા જૈન સ્કૂલે વર્ષોની જેમ હાલના વર્ષે પણ ટોપનું પરિણામ મેળવ્યું છે. ત્યારે પાદરા તાલુકામાં જૈન સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. ત્યારે છેલ્લા 27 વર્ષોથી કાર્યરત અને તમામ વિદ્યાર્થી વાલીઓમાં વિશ્વાસ મૂકતી એવી જૈન સ્કૂલ દ્વારા તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ અને શાળામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવેલ અને વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. જૈન સ્કૂલ ખાતે યોજાયેલ તેજસ્વી તારલાઓના સન્માન સમારોહમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, શાળાના સંચાલક ધ્રુવ વૈદ્ય, મેઘ વૈદ્ય, આચાર્ય, સ્કૂલના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ સાથે વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. હાલના વર્ષે 2025માં જૈન સ્કૂલે પાદરા તાલુકાની તમામ સ્કૂલોને પાછળ છોડી છે અને સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. પાદરા કેન્દ્રમાં પ્રથમ પાંચ વિદ્યાર્થીઓ ધોરણ 10 બોર્ડના પરિણામમાં જૈન સ્કૂલના અંગ્રેજી માધ્યમના છે, ત્યારે ગુજરાતી માધ્યમમાં પ્રથમ અને ત્રીજા ક્રમાંકે પણ જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ આવ્યા છે. જેમાં ધોરણ 10માં મૈત્રી એ પટેલ એ ગ્રેડ 97.99 પર્સન્ટાઇલ સાથે પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવી છે. શૌર્ય વી પટેલ એ ગ્રેડ સાથે 97.14 પર્સન્ટાઇલ સાથે પાદરા શહેર અને તાલુકામાં દ્વિતીય આવી છે. ધૈર્ય બી પારેખ એ ગ્રેડ સાથે 96.76 પર્સન્ટાઇલ અંગ્રેજી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં તૃતીય આવી છે. મેઘા બી મહેશ્વરી એ ગ્રેડ સાથે 96.36 પર્સન્ટાઇલ અંગ્રેજી માધ્યમમાં છે. જલ એ એન બારોટ એ ગ્રેડ સાથે 96.36 પર્સન્ટાઇલ સાથે. ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશી એ ગ્રેડ સાથે 99.96 પર્સન્ટાઇલ પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવી છે. હિતસ્વી જે ગાંધી એ ગ્રેડ સાથે 99.60 પર્સન્ટાઇલ ગુજરાતી માધ્યમ પાદરા શહેર અને તાલુકામાં તૃતીય આવી છે. ત્યારે જીયા એમ શેખ એ ગ્રેડ સાથે 98.81 પર્સન્ટાઇલ સાથે, તન્વી જે પંચાલ એ ગ્રેડ સાથે 98.71 પર્સન્ટાઇલ, જે ગુજરાતી માધ્યમ છે. પૃથા એસ ચૌહાણ એ ગ્રેડ સાથે 98.52 પર્સન્ટાઇલ, જે ગુજરાતી માધ્યમમાં આવ્યા છે. ત્યારે ધોરણ 12 એચએસસી કોમર્સની વાત કરીએ તો 2025નું શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે, જેમાં પ્રાચી એમ પરમાર છે તે એ ગ્રેડ સાથે 98.73 પર્સન્ટાઇલ સાથે, ચૈતાલી એસ કોહલી એ ટુ ગ્રેડ સાથે 98.73 પર્સન્ટાઇલ સાથે, માનસી બી દોલી 94.14 પર્સન્ટાઇલ સાથે સના ખાતુન બેલીમ A2 grade સાથે 96.23 પર્સન્ટાઇલ, ખુશી એચ પટેલ જે A2 grade સાથે 96.11 પર્સન્ટાઇલ સાથે. ગુજરાતી માધ્યમ સાથે વાત કરીએ તો ઝેન સ્કૂલ દ્વારા જે એચએસસી સાયન્સ બોર્ડનું શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે, જેમાં યુગ પરમાર A2 grade 98.56 percentile સાથે, ઓમ ગાંધી A2 grade સાથે 96.35 પર્સન્ટાઇલ, યુગ મકવાણા A2 grade 94.33 percentile સાથે, ઋષિ મહેશ્વરી 86.10 પર્સન્ટાઇલ સાથે, દિશા વિજય વર્ગિયા A2 grade સાથે 84.33 પર્સન્ટાઇલ સાથે. આમ તમામ વિદ્યાર્થીઓએ સ્કૂલ અને તાલુકાનું નામ આગળ વધાર્યું છે. ત્યારે આજરોજ યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે તમામ વિદ્યાર્થીઓનું છે તે સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ધારાસભ્ય દ્વારા તમામ લોકોને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
ઝેન નમન. મારું નામ જોશી હિતેશ્રી છે અને મારો તાલુકામાં ફર્સ્ટ આવ્યો છે 99.96 પર્સન્ટાઇલ સાથે. હું એના બદલ ધ્રુવ સરનો ઘણો ઘણો આભાર માનીશ અને એમના નીચેના તમામ શિક્ષકોનો ઘણો આભાર, જેમણે છેલ્લી પડખે સુધી અમારો સાથ આપ્યો છે. ત્યારબાદ ટ્યુશનના, યુટ્યુબ પરના તમામ ટીચરનો હું ઘણો આભારી છું.
શું માને છે, ઝેન સ્કૂલ કયા પ્રકારે અન્ય સ્કૂલો કરતા?
શું?
અન્ય સ્કૂલો કરતા ઝેન સ્કૂલમાં?
ઝેન સ્કૂલમાં તમામ શિક્ષકો સાથે રહે છે અને તમારે જે બી ડાઉટ હોય એ તમારે પૂછો અને રિપ્લાય આપે અને તમે જો ફોન કરશો કે મેસેજ તો બી તમારું સોલ્યુશન લાવશે. તે એનો તો ઘણો સાથ આપ્યો મળ્યો છે, એના કારણે જ આવ્યા આટલા.
Good morning, everyone. My name is Maitri Patel and I am the topper of English medium 10th standard. I have secured 97.99 PR और मैं स्पेशली thanks हूँ हमारे स्कूल के principal and director Dhruv sir, Anubha ma'am and हमारे vice principal Sarika ma'am, Jignesh sir and Jyoti ma'am.
હાલમાં જ બોર્ડની પરીક્ષાઓનું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં ધોરણ 12 કોમર્સ અને સાયન્સ તેમજ ધોરણ 10માં પાદરા ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓ તાલુકામાં પ્રથમ અને વડોદરામાં સેકન્ડ રેન્કમાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓનું આજરોજ ઝેન સ્કૂલ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓએ જે પોતાનું, ઝેન સ્કૂલનું અને પાદરા તાલુકાનું નામ રોશન કર્યું છે, તે બદલ તેજસ્વી વિદ્યાર્થીઓનું આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું.
આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Today we are continuing the legacy of 27 years in Zen Group of Schools. આજે ધોરણ 10 અને ધોરણ 12નું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે આજે ઝેન સ્કૂલ ખાતે તમામ ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશી પાદરા તાલુકામાં પ્રથમ આવી છે તથા વડોદરા જિલ્લામાં સેકન્ડ આવી છે. ઇંગ્લિશ મીડિયમ 10th સ્ટેન્ડર્ડમાં મૈત્રી પટેલ પાદરા તાલુકામાં પ્રથમ આવી છે અને એની સાથે સાથે ધોરણ 12ના કોમર્સ અને સાયન્સના ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું હતું. હું દરેક માતા પિતા અને દરેક બાળકોનું ખૂબ પ્રાઉડ ફીલ કરું છું અને એમનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you so much.
ज़ेन नमन। मुझे बड़ा गौरवान्वित महसूस होता है कि पिछले 27 इयर्स ज़ेन स्कूल अपनी एक नई लेगेसी, एक नया, हर बार नई नई चीज़ें लाते हैं बच्चों के इंटरेस्ट में, because Zen परिवार बिलीव्स कि हर बच्चा राष्ट्र की धरोहर है और उसे राष्ट्रहित में काम करना है। तो जो भी नई चीज़ें आएँ, वो ज़ेन स्कूल में सबसे पहले आती हैं बच्चों को उस चीज़ के लिए हैंड्स ऑन एक्सपीरियंस देने के लिए, बदलती दुनिया के साथ कदम से कदम मिला के चल सके हमारे बच्चे, यही हमारा अभिगम है। हमारे फाउंडर सर ने भी यही प्रयास उद्गम शुरू किया था और आज हमारे चेयरमैन सर, ट्रस्टी सर, सभी लोग इस चीज़ में जुटे हैं और बहुत शिद्दत से और प्यार से हमारा जो ज़ेन परिवार है, उसका एक एक staff member, may it be non teaching या टीचिंग स्टाफ, हर किसी का योगदान है कि ज़ेन स्कूल नए नए कीर्तिमान हर बार स्थापित करता जा रहा है। और मेरे लिए तो हर बच्चा उस ऊपर वाले की झांकी है, उसकी सेवा करना मेरा बड़ा ही रिलीजियस ड्यूटी है and we all are into it. हमारे लिए बच्चे सर्वोपरि हैं। पेरेंट्स के विश्वास, टीचर्स की मेहनत और आप सबका सहयोग, ऊपर पराशक्ति की कृपा। धन्यवाद। Thank you.